બનાસકાંઠા જિલ્લાનું એક એવું આદર્શ ગામ કે જે ગામની નરેન્દ્રભાઈ મોદી મુલાકાત કરતા પ્રભાવિત થઈ ગયા હતા. 1962થી આજ દિન સુધી આ ગામમાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ નથી. ગામમાં કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. છેલ્લા 10 વર્ષથી ગામમાં ગુટકાનું વેચાણ થતું નથી. વાવથી સુઈગામ રોડ પર માત્ર 18 કિલોમીટરના અંતરે આવેલા સુઈગામ તાલુકાના મમાણા ગામની Rakhewal ન્યૂઝ ચેનલે ગ્રાઉન્ડ પર જઈને રૂબરૂ મુલાકાત લીધી હતી. ત્યારે ગામના સરપંચ ઉમેદ દાનજી ગઢવીએ જણાવ્યું હતું કે આ ગામની સ્થાપના ઈસવીસન 1139ના સમયમાં સિદ્ધરાજ સોલંકીના સમય દરમિયાન થઈ હતી. આ વિસ્તારના 5 ગામો પર જાગીરદાર ગઢવી સમાજનું શાસન હતું અને આ અતિ પુરાણું ગામ છે. હાલની દ્રષ્ટિએ આ ગામની કુલ વસ્તી 2600ની છે. 405નું મતદાન છે અને ગામમાં ગઢવી, પ્રજાપતિ, ઠાકોર, રબારી સહિત ઇતર સમાજની વસ્તી વસે છે. આ ગામની ખાસ એક એવી વિશેષતા છે કે 1962માં જ્યારથી પંચાયત રાજની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ નથી. પંચાયત સમરસ બનતા રાજ્ય સરકારના સ્વપ્નનું ફળીભૂત થતાં આ ગામના સરપંચને રાજ્ય સરકારે પ્રમાણપત્ર એનાયત કરેલ છે. વધુમાં ગામમાં આજ દિન સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. તેમજ છેલ્લા 10 વર્ષથી ગામમાં ગુટકાનું વેચાણ થતું નથી. નાનકડું આ અતિ સુંદર, સ્વચ્છ અને તમામ સુવિધાઓથી સજ્જ ગામ છે. ગામમાં પ્રાથમિક સ્કૂલ, સરકારી વિનયન કોલેજ, દૂધ ડેરી, પંખીઘર, અમૃત સરોવર, પુસ્તકાલય, આંગણવાડી કેન્દ્ર, પેટ્રોલ પંપ, ગટર યોજના, બ્લોક પંચાયત ઘર જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. કોલેજના લાભ આજુબાજુના 10 ગામોને મળે છે. જો કે 2010ના વર્ષમાં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કન્યા કેળવણી પ્રસંગે ગામની સ્કૂલની મુલાકાત કરી ભૂલકાઓને મંગલ પ્રવેશ કરાવી બાળકો સાથે ભોજન લીધું હતું અને એક વૃક્ષ રોપણ કાર્યક્રમ યોજીને સ્કૂલમાં બોરસલીનું વૃક્ષ રોપ્યું હતું, જે આજે મોટું એક વટવૃક્ષ બની ગયું છે. હાલમાં સ્કૂલના બાળકો વૃક્ષની છાયામાં કિલોલ કુંજ કરે છે. વધુમાં 1985થી 1986ના દુષ્કાળમાં દેશના તત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ આ ગામની મુલાકાત કરી લોકોને મદદરૂપ બન્યા હતા. જોકે આ બાબતે પંચાયત સરપંચ ઉમેદદાનજી ગઢવીએ જણાવ્યું હતું કે અમારું ગામ તમામ સુવિધાઓથી સજ્જ છે, પરંતુ અમારી એ માંગ છે, અમારા ગામમાં બાળ મંદિરથી લઈ કોલેજ સુધી 700થી વધુ વિદ્યાર્થીઓ, હાલ ગામની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ કન્યા છાત્રાલય તેમજ મમાણા ગામથી મોતીપુરા, લીબાળા, કાણોઠી, કોરેટીનો રોડ બનવો જરૂરી છે. વધુમાં રાજ્ય સરકાર અમારા ગામની આદર્શ ગામ તરીકેની નોંધ લઈને અમારું સન્માન કરી પ્રમાણપત્ર એવોર્ડ આપે છે, તેમનું અમને ગૌરવ છે. પરંતુ એક બાબત છે કે અમારું સન્માન અમારા ગામમાં થવું જોઈએ.
નામ પ્રજાપતિ મગનભાઈ ભીખાભાઈ, ગામ મમાણા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. મારું ગામ મમાણા છે. મમાણા ગામમાં એકથી ને અને કોલેજ સુધીનો અભ્યાસ બધું મમાણામાં જ મળે છે. મમાણા નાનકડું ગામ છે પણ સુંદર અને સ્વચ્છ ગામ છે. ગામમાં કમ્પ્લીટ ગામને સ્વચ્છનો એવોર્ડ પણ મળેલ છે. નરેન્દ્ર મોદી સાહેબ પણ આ ગામમાં આવેલા છે. મમાણા ગામ સ્વચ્છ અને સુંદર સ્વચ્છ છે. રસ્તાઓ બસ્તાઓ બધા બધી રીતે સજ્જ છે. મમાણા ગામમાં બધી સુવિધા મળે છે. પાણી બાણી બધી રીતે કમ્પ્લીટ છે મમાણા ગામમાં. મમાણા ગામનો વિકાસ પણ સારો છે. અમૃત સરોવરમાં પણ મમાણા ગામને નંબર મળ્યો હતો, સુઈગામ તાલુકામાં પ્રથમ નંબર. એવી રીતે ગામમાં સારો સારો વિકાસ પણ થયો છે.
ગામમાં આજ દિન સુધી કોઈ ફરિયાદ થઈ નથી?
ગામમાં આજ દિન સુધી કોઈ ફરિયાદ, પોલીસ કેસ કંઈ થયો નહીં.
ચૂંટણી થઈ છે ગામમાં આજ દિન સુધી?
ચૂંટણી પણ આજ સુધી નહીં થઈ સરપંચની.
મારું નામ રમેશભાઈ વનાભાઈ પ્રજાપતિ છે અને ગામ મમાણા અને તાલુકો સુઈગામ. અને અહીંયા આ મમાણા ગામની અંદર મિનિમમ 10થી 12 વર્ષની અંદર આજ દિવસ સુધી ક્યારેય ગુટખા વેચાતી નથી અને ગુટખા વેચાય છે તો બી અહીંયા આગળ પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને ગુટખા વેચાય છે તો અહીંયા આગળ દંડ આપવામાં આવે છે અને દંડ આપે છે અને ફરજિયાત દંડ લે છે અને આજ દિવસ સુધી કોઈ વેચતું નથી.
અત્યારે આપ જે વૃક્ષ નીચે હું ઊભો છું એ મમાણા પ્રાથમિક શાળા, સુઈગામ તાલુકાનું સરહદી પંથકનું એક ગામ છે અને એની પ્રાથમિક શાળા છે બનાસકાંઠા જિલ્લામાંથી. હું પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારું નામ દાનસિંહ કે રાજપૂત. આ જે બોરસલીનું વૃક્ષ છે એ વર્ષ 2010ની અંદર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત જ્યારે એ વખતના ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની અંદર આ ગામના શાળાના બાળકોને મંગળ પ્રવેશ જેમના હાથે આપવામાં આવ્યો હતો, એ વખતે જ્યારે ઉપસ્થિત રહેલા એ વખતે વૃક્ષારોપણ અભિયાન અંતર્ગત એમણે જે વાવેલું વૃક્ષ છે એ અત્યારે વટવૃક્ષ બન્યું છે અને શાળા માટે અને ગામ માટે શોભાયમાન બન્યું છે. એ વખતે ગામની અંદર ધોરણ 1થી 8નું શિક્ષણ હતું. જેમ જેમ સમય જાય છે તેમ તેમ આ ગામની અંદર સરકારી માધ્યમિક શાળા, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અને મંડળ સંચાલિત કોલેજ પણ આ ગામની અંદર છે. એટલે શિક્ષણનું પણ વટવૃક્ષ ખીલ્યું છે, જે આજુબાજુના ગામ છે એ ગામ માટે આશીર્વાદરૂપ છે. બોરસલીનું વૃક્ષ એ શાળા પરિસરની અંદર એક નવી ઉર્જામાં પ્રાણ પૂરતું હોય.
મમાણા ગામની કુલ કેટલી વસ્તી છે સરપંચશ્રી?
2500.
2500ની વસ્તી છે. મતદાન કેટલું છે?
મતદાન 1200.
અને મુખ્ય કોમો કઈ કઈ વસવાટ કરે છે?
પ્રજાપતિ, રબારી, ઠાકોર, દલિત, વાલ્મીકી, એ નાના મોટી બધી દશેક કુટુંબો.
અચ્છા, મમાણા ગામમાં આજ દિન સુધી કોઈ ફરિયાદ થઈ છે?
ના.
ના, તો નહીં થવા પાછળનું કારણ શું?
ગામના અગ્રણીઓ બધા સાથે મળી અને કોઈક હોય તો એનું સમાધાન સોલ્યુશન લાવવા.
અને ગામમાં આજ દિવસ સુધી કોઈ વાદ વિવાદ કે ઝઘડાનું થયું?
હોય, ગામો ત્યાં હોય, વાદ વિવાદે હોય, પણ ગામના આગેવાનો ભેળા થઈ અને એનું સોલ્યુશન સ્થાનિક લેવલ ઉપર જ લાવી દઈએ.
અને એવું જાણવા મળ્યું છે કે જ્યારથી પંચાયતી રાજ આવ્યું 61-62માં, ત્યારથી આજ દિન સુધી મમાણા ગામમાં કઈ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી.
1961-62થી ગ્રામ પંચાયત સ્વરાજ્ય ચૂંટણી થઈ, આજ દિવસ સુધી મમાણા ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયું જ નથી અને થવાનું પણ નથી.
આપનું ગામ આવું સ્વચ્છ, સુંદર અને રણિયામણું છે અને આપને વારંવાર મુખ્યમંત્રી પણ સન્માનિત કર્યા છે અને આપના ગામની નરેન્દ્રભાઈ મોદીએ, વડાપ્રધાન શ્રી અને રાજીવ ગાંધીએ પણ મુલાકાત લીધી છે અને આ ગામથી પ્રભાવિત થઈ ગયા છે. પણ આ ગામમાં કોઈ એવી અસુવિધા ખરી કે માંગ છે તમારી?
હા, મારી માંગ પહેલી તો મારી 1થી 8, 8થી 12 અને કોલેજ સુધીની આ શૈક્ષણિક કાર્ય ચાલે છે.
માંગ હોય તો શું શું છે?
હવે એની અંદર સુવિધા, આરોગ્યની સુવિધા નથી. મિડવાઇફ ક્વાર્ટર છે પણ પીએચસી નથી.
આરોગ્યમાં
એમ પીએચસી ડૉક્ટર બેસતા હોય અને સ્ટાફ હોય તો ઇઝી રહે.
એટલે આપની પીએચસી કેન્દ્રની માંગ છે. પછી કોઈ વિશેષમાં એનાથી વધુ કોઈ?
પછી રોડ રસ્તા છે.
અચ્છા.
લીંબાળા મમાણા, મમાણા મોતીપુરા, મમાણા કોણોટી, મમાણા કોરેટી, આવા અનેક રસ્તાઓ પ્રધાનમંત્રી સડક યોજનામાં થાય તો આ રસ્તાઓ બનાવવા લાયક ખરા. અને અહીંયા છોકરાને આવવા માટે ખૂબ તકલીફ પડે. લીંબાળાથી મમાણા આવવું તો છોકરાને 8થી 9 કિલોમીટર વધી જાય. હાઈવે થઈને લીંબાળા સ્ટેશનેથી આવવું પડે. શોર્ટમાં ખાલી 2-3 કિલોમીટર, 3 કિલોમીટર જ થાય.
અચ્છા, આપનું રાજ્ય સરકારે સન્માન કર્યું છે અને પ્રમાણિત કર્યા છે, તો આ વિશે આપ શું કહેવા?
હા, રાજ્ય સરકારે મને 4 વખત સન્માન કર્યું હતું, પણ એમાં મારે એટલું જ કહેવું થાય કે અમને ગાંધીનગર બોલાવે છે, ગાંધીનગર બોલાવીને અમને સન્માનિત કરે છે કે સીએમના હસ્તે. પણ મારું એવું કહેવું છે કે હરેક પંચાયતમાં કોઈ પણ સરપંચ, બધા સરપંચ બિનહરીફ થતા હોય અને સમસ્ત પંચાયતો હોય, એમને સ્થાનિક લેવલે આવીને ગ્રામ લોકો વચ્ચે એમને સન્માનિત કરે એવી મારી માંગ છે.
અચ્છા, આપના આ નાનકડા ગામમાં કોલેજ છે અને આ કોલેજનું કેટલા ગામોના લોકો લાભ લે છે?
આ ગામોમાં લીંબાળા, ચાળા, મોતીપુરા, ધનાણા, કોરેટી, કોણઠી અને બેણો, આટલા ગામોના વિદ્યાર્થીઓ પ્રાઇમરીમાં પણ આવે છે, માધ્યમિકમાં આવે છે અને કોલેજમાં પણ આવે છે.
અચ્છા, અને આપને રાજ્ય સરકારે કઈ વિશેષમાં કોઈ ગ્રાન્ટ માટે પેકેજ આપ્યું ખરું?
હા, જે સરકારના રૂલ્સ છે એ પ્રમાણે અમને એ પેકેજ તો હોતું નથી, જે ગ્રાન્ટ હોય છે સમરસ પંચાયતોની એ રેગ્યુલર મળે છે.
61થી આપનું ગામ સમરસ બને છે, એ સમરસતાનો લાભ સરકાર મળે છે?
હા, સમરસતાનો લાભ જે ગ્રાન્ટો છે સરકારના જે ધારાધોરણ મુજબ, એ સ્પેશિયલ કોઈ એવી કોઈ હતું નથી, ધારાધોરણ મુજબ જે ગ્રાન્ટો મળે છે એ ગ્રાન્ટો મળે છે.
અને આ ગામ છે ને એક પવિત્ર ગામ છે. આ ગામમાં 86-87માં રાજીવ ગાંધી દુષ્કાળની પરિસ્થિતિ હતી આપણે અહીંયા. પછી વાવ પાંજરાપોળની મુલાકાત હતી, મમાણાની મુલાકાત હતી, સોઈગામની મુલાકાત હતી અને અછતગ્રસ્ત ગામોની મુલાકાત લઈ રાજીવ ગાંધીએ અહીંયા આપણે ઘઉંની શેલરીઓ સુધીમાં ઢોરો માટે શેલરીઓ ગાડીઓ આવતી હોય.
2010માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ ગામની મુલાકાત લીધી હતી અને સ્કૂલની અંદર કન્યા કેળવણી મહોત્સવમાં આવી અને એક વૃક્ષનું રોપો વાવ્યો હતો, બોરસલીનો.
બોરસલીનું વૃક્ષ વાવ્યું તો આજે બોરસલીનું વૃક્ષ છે.
અને મોટું વટવૃક્ષ.
મોટું વટવૃક્ષ બન્યું છે. અને સીએમ મમાણા પાયા તત્કાલીન સીએમ નરેન્દ્ર મોદી સાહેબ, એમનો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. આજે પણ આભાર વ્યક્ત કરું છું કે એમને ગૌરવ છે, આ દેશના પ્રધાનમંત્રી છે અને મારા ગામની મુલાકાતે આવેલા હોય એ બાબતનું મને ગૌરવ છે. અને માધ્યમિક સ્કૂલ, રાષ્ટ્રીય માધ્યમિક સ્કૂલ જે મને મળે છે એ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું.
અને 85-86માં જ્યારે દુષ્કાળ પડ્યો એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધીએ પણ આપણા ગામની મુલાકાત લીધી હતી અને દુષ્કાળની સમીક્ષા કરી હતી.
દુષ્કાળની સમીક્ષા હતી. એ ટાઈમે મારી ઉંમર નાની, મારા મોટા બધાજી હરદાનજી ગઢવી સરપંચ હતા એ ટાઈમે જતો વખતે. પણ અમને ખ્યાલ કે રાજીવ ગાંધી આવ્યા હતા, અમે અહીંયા તલાવમાં તલાવ ઉપર રહેતા અને તલાવની અંદર જ એમને એનો પ્રોગ્રામ હતો.
અચ્છા, સુવિધા માટે આપના ગામની બીજી કોઈ મોગ ખરી?
સુવિધા બીજી આરોગ્યની છે, રસ્તાઓની.
અને છાત્રાલય, આપ છાત્રાલય?
કન્યા છાત્રાલય મળે તો કન્યા છાત્રાલય દીકરીઓને આવવું ને અપડાઉન કરવું એ થોડું પ્રોબ્લેમ હોય છે, તો છાત્રાલય મળે તો એવી મારી માંગ છે.